પવિત્ર શ્રાવણ માસનો આજે પ્રથમ દિવસ, તે પણ સોમવાર હોવાથી ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. સોમવારની વહેલી સવાર 4 વાગ્યાથી મંદિરના દ્વાર ખોલવામાં આવ્યા. પ્રથમ આદિ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરે શિવભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. વહેલી સવારથી ભગવાન ભોળાનાથના દર્શન માટે લોકોની લાંબી લાઈન લાગી. સોમનાથમાં શિવલિંગના દર્શન કરી ભાવિકો ધન્ય બન્યા. હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. તો આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ. હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ કે જ્યાં શૃંગાર આરતી કરવામાં આવી. વહેલી સવારે 4 વાગે ભગવાન શિવને આરતી કરવામાં આવી. ત્યારબાદ અલગ અલગ દ્રવ્યોથી જળાભિષેક કરવામાં આવ્યો અને શૃંગાર આરતીના દર્શન. વધુ માહિતી સાથે સંવાદદાતા રાકેશ અમારી સાથે જોડાયા છે સોમનાથ મંદિરથી. જી રાકેશ, કેવી ત્યાં માહોલ છે? આજે શ્રાવણ માસનો પહેલો દિવસ, એમાં પણ સોમવાર, ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે. આજે કઈ કઈ ખાસ પૂજા વિધિ પણ કરવામાં આવશે મંદિરમાં?
ચોક્કસથી જોઈએ, શિવજીને પ્રિય એટલે શ્રાવણ માસ અને શ્રાવણ માસમાં શિવ આરાધનાનું અતિ ઉત્તમ રહેલું છે. ત્યારે રત્નાકર તટે બિરાજમાન દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજે વહેલી સવારથી જ જાણે શિવ ભક્તોનો માનવ મહાસાગર છલકાયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો, વહેલી સવારે 4 વાગ્યાથી જ સોમનાથ મંદિરના દ્વાર છે તે ભાવિકો માટે ખુલી ચૂક્યા હતા. હર હર મહાદેવના નાદ સાથે જે શિવ ભક્તો છે તે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે ઉમટી ચૂક્યા છે. ખાસ કરીને જે સોમનાથ ખાતે છે, આજે શ્રાવણ મહિનાના દર્શન કરવા માટે શિવ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ છે. કેટલાક શિવ ભક્તો આપણી સાથે જોડાયા છે, આપણે એમની સાથે સંવાદ કરીશું. શું કહેશો, આજે શ્રાવણ મહિનો સોમવાર, સોમનાથ મહાદેવના દર્શન, કેવી અનુભૂતિ?
અનુભૂતિની તો શું વાત કર્યું, સોમનાથ દાદાના દર્શનનો પ્રથમ સોમવારે જ અમારે આજે એનું નિમિત્ત બની ગયું. એ અમારા માટે મોટું સૌભાગ્ય છે કે મારા મમ્મી પણ રાજકોટથી આવ્યા છે, એ 85 વર્ષના છે. દર વર્ષે એનો નિયમ છે, એનો નિયમ પણ ફર્સ્ટ ક્લાસ પડાય છે અને દાદાનો એટલો બધો એના પર પ્રતાપ છે કે અમારી સાથે મારા મમ્મી દર વર્ષે ને સોમવારે જ હોઈએ અમે દર્શન કરવા. અમે સોમવારે જ દર્શન કરીએ છીએ, એ જ અમારું મોટું નિયમ છે અને એ અમારો નિયમનો હજી અમને પૂરેપૂરો લાભ મળે છે. અહીંયા બહુ સરસ વ્યવસ્થા છે, દર વર્ષ કરતાંય પણ આ વર્ષે વધારે સારી વ્યવસ્થા છે. અને બધા
ચોક્કસથી આપ કેવી અનુભૂતિ કરો છો?
હું પણ રાજકોટથી આવી છું. દર શ્રાવણ મહિનામાં આવું છું. દર શ્રાવણ મહિનામાં સોમવારે જ અમે દર્શન કરવા આવીએ છીએ અને હું મારા મમ્મી સાથે આવી છું. મારા મમ્મી પણ 85 વર્ષના છે. દર વર્ષે એનો પણ નિયમ છે શ્રાવણ મહિનામાં દર્શન કરવાનું. આ વખતે અમે પહેલો સોમવાર લીધો, બહુ જ આનંદ થયો દાદાના દર્શન કરીને અને સગવડ બહુ સરસ છે, એટલે વાંધો નથી આવ્યો અમને પણ દર્શન કરવાનો.
ચોક્કસથી એક બીજા શિવ ભક્ત જોડાયા છે, કેવી અનુભૂતિ આજે સોમવાર અને સોમનાથ મહાદેવના દર્શન?
આજે સોમનાથ મહાદેવનો શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ એ પણ સોમવારે શરૂ થયો છે, એટલે સોમવારે આજે દર્શન કરીને અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ. ભગવાન સોમનાથ મહાદેવને પ્રાર્થના કરીએ કે આખા સમાજનું કલ્યાણ કરે. વિશ્વમાં જે ઘણી બધી અત્યારે અનહોની ચાલી ચાલી રહી છે, એટલે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે વિશ્વ શાંતિની સ્થાપના થાય અને શ્રાવણ માસે અમે આ અદ્ભુત વાતાવરણમાં દર્શન કરીને ધન્યતા અનુભવીએ છીએ. ખાસ કરીને હું અત્યારે અહીંયા મેનેજમેન્ટની પણ ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે, એ માટે પણ હું એનો આભાર વ્યક્ત કરીશ. અને એક વિશેષમાં કહેવાનું કે એક્ઝિટમાં થોડાક દરવાજા ખોલી દે તો ભાવિકોને બહાર જવામાં પણ વિશેષ સારી વ્યવસ્થા થઈ શકે.
ચોક્કસથી, તો આપે જોયું તે પ્રમાણે વહેલી સવારે 4 વાગ્યાથી જ જે શિવ ભક્તો છે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે આતુર જણાવી રહ્યા છે અને આજે પ્રથમ સોમવારે અને શ્રાવણ માસના શુભારંભ સાથે સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જી.
આપણી પાસે પાછા ફરીશું. ખૂબ ખૂબ આભાર આપનો જાણકારી બદલ. તો જે રીતે શ્રાવણ માસ તેનો પ્રથમ દિવસ.